અરે લખા ભાઈ.
થઈ જાય થોડી વારમાં.
એવું છે?
હાવ, થાક્યું એમ લાગે.
એ તો હાલતું રહેવાનું એવું તો, પણ વાતમાં એમ છે ને.
પણ ચીચમનું હે પાછું.
આ પેલું તમારું છોકરું કઈ ગયું?
અરે, તમારી પાછળ તો હતું ને ભાઈ.
અરે, મારી પાછળ તો હતું, પણ મને કાંઈ દેખાતું નથી.
ઓહો, હું જોણ તમે કાંઠા જોણ કે તો તમારી પાછળ મેલ્યું, તો તમે જ નથી જાણતા.
હવે મણકીને બે હારે હારે આવતો એટલે.
એવું છે?
અને તમે શું કર્યું આ જંગલમાં?
લાલભાઈ તો પાછું જ નતા વાળી જોતા, એટલે તો ખબર જ નહીં. અરે મણકી, અરે પેલો ઈંડો કઈ છે? ઓ, મણકી કે મને ખબર નહીં એમ કે ભાઈ.
હાલો તારે આપણે એને ગોતવું તો પડે કે.
હા તો હાલ તારે ભાઈ.
એ હાલો, આ તમે એ બાજુ જંગલમાં જાઓ.
કઈ બાજુ?
હિયાલની વાળી બાજુ.
અરે મારા બાપા, એ તો ઘણા
લાડ પાડ્યા વગર તો રે નહીં.
અરે ભાઈ, મારે ઈટો પાડ્યો છે. હે બીજાઈ, હું જાણું કે મારે એકા જેવો લાગે છે.
અરે લખા ભાઈ, મળ્યો કે ના મળ્યો?
અરે ના ભાઈ ના, હોય તો કોઈ બતાવતું નથી. હા, અંદર છે. અલે હારા બંદર જેવો હોય, અંદર જ એમ લાગે.
અહીંયા આયો તો જો. નથી આવી તો લે. અરે
લખા ભાઈ, આ પેલું અહીં હોડે ગયા તો એક એક તો પાછું પીવાડ એમ કરે.
અરે લખા ભાઈ.
અરે આખા ભાઈ.
એ ભાઈ, એ સોરા, ઓ હંતાણો, હું થયો? હાલ, હાલ, પકડાણો.
ઓહો.
તરસ લાગી છે? કઈ બાજુ? એટલું તો હાલા હે? હા, તે એટલું તો હાલે ના આવું.
અરે લાખાભાઈ,
હા.
આ સોરું તો ના કહેતું તું.
અરે લાલભાઈ, એની કોતો ખરાબ. હવે તો પેલો ગેડો ગધેડા જેવો છો, હવે હું તાર લાગે એમ કેવો નહીં.
પૈણાવો તો આલું એમ કે.
હે?
હા, પૈણાવો પડે.
એ તો એને કાકે માથે રાખેલો છે. ભાઈ, પેણવું છે કે પછી
શું છે?
ના, પેણવું નથી, પાણી પીવું છે મારે.
હે?
પેણવું તો નથી દાદા.
એ યાર, તું તો એમ કે પૈણું પૈણું કરે તો પાણી એમ કે ને.
ના, હજુ નાનો છું હું.
એવું છે?
ઓય.
હા, તે પણ એક કામ કર ને, થોડું હાલ.
ના, આ તો દાદા વચને બોલ્યો કે થોડુંક હાલ એટલે હાલ્યો આટલા લગન. હવે તો હલાયું જ નહીં.
એવું પેલા સનભાઈના ઘર એટલે હાલી નાખે.
એટલે સુધી હલાયું નહીં.
હે?
ઓવે.
થોડું કે નહીં?
થોડું કે નથી હલાયું.
અને બાકી મોતીના ઘર એટલે નહીં.
એટલે પણ નહીં.
હે? તો પછી એક કામ કરીએ.
હા.
પેલું જ્યુસ વાંચે તારા વાળા ટક આવે હે, જ્યુસ ચાલુ થયું હતું.
ના, એ ખરાબ છે.
એ નહીં કામ લાગે.
ના કામ લાગે.
અને કયું જોઈએ?
કુવાનું જોઈએ.
હે?
કુવાનું, વાવનું.
તો તો રોમા ગલા કુવે જવું પડે તારે.
ના, અહીંયા કબૂતર મરી ગયો છે એમાં તો.
ભાઈ, તારે પીવું છે કે બસાવા કરવા છે?
પણ રોમા દાદાનું કુવામાં ગોબરું છે.
હે?
ઓય.
ઉતરે રોમા ગલાની આ પ્રકારી આટલા બધા મોણો.
એટલે કુવામાં ગોબરું છે એમ.
હે?
ઓય.
અલ્યા, કુવો કેટલો ઉજળો છે તે જોયો છે?
ના, પણ કબૂતર મરી ગયો છે એમાં.
હારું હેડ ને ભાઈ, હું કરું, તારે પાણી જ પીવું ને?
હા, પાણી તો પીવું જ પડે.
લે હવે તારા આકાશ પૂછ, મને તો હલાય એમ નથી.
કાકા, પાણી તો પીવું છે.
આપણોથી ના બને, બરાબર?
તારે કને કહું?
જેને કેવું એને કે.
આ લાલભાઈ ઘણો કૂદે હવે કો.
દાદા, તમે લઈ આવો.
મને તો હાલાતું નહીં, મણકી બેન એમ કે એ જોરદાર હાલે.
કેમ તમને હલાતું નથી?
મારી 60 વર્ષની ઉંમરથી કાં હાલાતું હોય?
અને આમ છપરી વરના લાગો ને તમે તો આમ તો.
હમણાં તો કાટ હતા.
એવું લાગતું તું?
હા.
હા, તો મણકી બેન કો પાણી ભર લાવે.
મણકી બેન, પાણી લેવા જશો?
હો, તો કકડી રહે.
હાય રે મણકી માના તો પાણી ન લેવા જાય રે. મારવાડ દેશની વાણદારી. અરે મણકી માના તો પાણી ન લેવા જાય રે. મારવાડ દેશની વાણદારી. આરી રે મણકી
અરે મણકી.
શું છે?
અરે હાલી આવ કે.
આ ગળામાં વાવ ફસાણી.
અરે મારા બેટાની તું તો નહીં ફસાણી કે?
ના.
તો હું કરવું પડે?
ખખારો કરો.
ઓહો, હુંકારે તો નીકળી જાય ખરો. એ હાલી આવ.
જોરથી કરો, જોરથી.
તું જોરથી.
હા, અડધે આવી ગયો.
અરે, એનાથી તો જેટલો બધો એ.
હાય રે મારો ગળુલો ડૂબ્યો છે ઊંડા જળ મોરે. આદીને કાળો માયા રે, લારે મણકી પાણી લો ભરીને.
અરે ભાઈ, ઓહો ઓહો, અરે એમ નહીં, જરા ઓહો સોળો એમ. હા હા, અપારી એમ. અરે તારું ડેડ જાય, ઉપર તો થા.
નથી મારા
લૂલો થઈ ગયો, લૂલો એમ લાગે. દમ બાજો. ઓહો હો ભાઈ, દમ બાજો ઈ કા.
કાકે છોડ્યું એમાં દમ વાગ્યો.
ઓહો, હું તો જાણું પાણી પીને બરાબર કડક થઈ જાય. હવે તું તો બધા ઢીલો થાય એમ લાગે.
ના, કડક તો છું.
કડક છે ભાઈ, આપણે પોઠો હલકારી કાઢ હાલ.
ના, એમાં ડખો છે એક બીજો.
હું વળી પાછો ડખો છે?
આપા, આ બાજુ આખું મારે મને આપા, આપા, મને ભૂખ લાગી છે.
ઓહો, હમણાં ખાધેલું એટલામાં?
તાર એટલામાં લાગી ગઈ.
અને પેલો ભાત લાવેલો જમીન જાયો.
પૂરું થઈ ગયું.
એટલામાં?
તાર.
તો તારું ભલું થાય એમ ચીચમ ડગલે ડગલે ખોય.
પોઠો ઓમ ઓમ હેડતી તમે ઓમ ઓમ કરતા ઓમ ખાઈ ગયો.
અરે એકલો એકલો ખાઈ ગયો કે મણકી હણકી ના આલેલું?
ના, દાદો ખાઈ ગયો ભેગો.
દાદો તો મારો વાલો જબરજસ્ત, 60 વર્ષની ઉંમર હતો પછી હું કહીને નહીં.
કુંદડે એમને ભૂખ લાગી.
પણ થોડુંક તો હાલ બેટા.
નથી હલાયું.
અરે આટલું તો હાલ.
આટલું કે નહીં હલાયું.
આપણે
અરે હું થયું છે એમ કે પણ.
અરે એને પેલી ભૂખ લાગી છે, હવે હાલાતું નથી.
હું કે છે?
ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે? અરે હમણાં તો ચાર લાડવા તો ખાઈ ગયો.
અરે એ તો પણ જરી જાય એમ કે.
હવે જરા ભૂખ લાગી હોય તો પછી મારી હાડે ખાવાનું છે.
એવું છે?
હોવે.
ભાઈ જાતા ને પેલી બાજુ.
કઈ બાજુ?
આ બાજુ હેઠે આવતો હું તને ખાવાનું આલું.
એટલે બેહાડી.
પાંચ લાડવા આલું કે ચાર લાડવા આલું, બોલો જી.
કેટલા કે ભાઈ?
પેટ 100 ખાઈ છે.
એક, બે, ત્રણ, 100 તો હી.
આખા ભાઈ જાતો નહીં.
તાણી.
ઓલા વસમાં એક નાખે ને જો આ હબદે અરે ખડી જાઉં.
તમને કીધેલું તો ખરું કે તમે આને ઘેરે મૂકી દો ને.
અરે ભાઈ, તને ખબર તો છે. હવે તારે ગેડીએ કહેવત કીધી કે બાળ હઠ જોગી એટલે સ્ત્રી હઠ, કોઈને માની થઈને માનવાની નથી. આ તો નાનું છોકરું છે ભાઈ. હવે એને જો ઘેર મેલતા ને એકલો તોય તકલીફ થતી, એના કરતા હાથે હે તો હારું.